ડોંગરમાં તો હવે માનો કે આપણને એવું હતું કે ડોંગર જશે તો પૂરા મળશે હેણો, તે ભરાઈને ડોંગરનું બધું હલે બગડી ગયું. હવે શું મળવાનું? પાણી ભરાઈ ગયું, હવે કશું ના થાય, બધું કોવાઈ જવાનું હવે.
બરાબર. વરસાદ કેવો પડ્યો છે?
એટલે વરસાદ તો આખી રાત પડ્યો, હવે કશું એ ના થાય હવે. હવે જે ખેડૂતોને મળવાનું તે કશું મળે નહીં હવે, એમ પતી ગયું હવે.
તો હવે બરાબર છે. સરકારે સહાય કરવી જોઈએ, શું લાગે?
કરવી જ જોઈએ ને, આ શું મળે હવે એમ? ખેડૂતો બધા બચારાને જે મળવાનું તે ગયું હવે.
બરાબર છે. અને નુકસાન કેટલું છે?
નુકસાન તો હવે કશું ગણવાનું જ નહીં. તમારે આ ડોંગર વેચીને જાણે કે હવે ખર્ચો મળશે તો હવે આવી ગયું, એટલે હવે બધું સંપૂર્ણ જ થઈ ગયું જ, કશું જ ના મળે હવે.
વીઘે કેટલો ખર્ચો થાય છે ડોંગરનો?
હવે વીઘે મોનો ને કે ખર્ચો તો તમારે 10-10 હજારની આજુબાજુ તો થાય ને, 10-12 હજાર રૂપિયા તો ખર્ચો થાય જ.
ઉતારો કેવો રહ્યો હતો આ વખતે?
આ સાલ ઉતારો ઓછો રહ્યો એમ.
અને ભાવ પણ?
ભાવ એવો ઓછો, હવે 320 10માં શું મળે આપણને?
બરાબર છે.
સરકારે 372નો 472નો બોધ્યો અને અહીંના વેપારીઓ 310 20, તો આપણને શું મળે એમ?
વરસાદથી કેટલું નુકસાન છે?
વરસાદથી બધું નુકસાન જ ગણવાનું તમારે. હવે કશું તમારે એવું વિચારવાનું નહીં કે આ સાલ ડોંગરમાં તમને કશું મળે, એવું તો વિચારવાનું જ નહીં.
સરકારે સહાય કરવી જોઈએ?
કરવી જ જોઈએ ને, સરકારે સહાય કરવી જ જોઈએ. કશું ના મળે એના કારણે.
કાલથી વરસાદ ચાલુ થયો છે, ડોંગરો બધી ખરાબ થઈ ગઈ, હવે વાઢ્યા જેવી રહી નહીં. અને પછી આ બધું કચરું બગડી ગયું, ભેંસોને ખાવાનું નહીં રહ્યું અને બધું ખરાબ થઈ ગયું છે.
બરાબર.
એટલે હવે કરવું શું? ભાવે તેનો ઓછો થઈ ગયો છે.
ગયા વર્ષે કેટલો હતો?
ગયા વર્ષે 400 રૂપિયા, 450 રૂપિયા ભાવ હતો. હવે આ વર્ષે તો 200 250માં જ માગે છે.
બરાબર છે. એટલે નુકસાન કેટલું છે વરસાદ?
નુકસાન ગઈકાલનો વરસાદ ચાલુ થયો છે તે હજુ બંધ જ નહીં થયો.
બરાબર. હા,
આ ડોંગરો બધી પડી ગઈ,
બરાબર છે.
એટલે શું કરવું?
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
હવે સરકાર કંઈ આલે તો સારું એમ, ખર્ચો પાણી એવું 20-25 હજાર રૂપિયા ખર્ચો થયેલો છે ખેતરમાં, એક ખેતરમાં. આ બધું ખરાબ થઈ ગયું છે.